નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બીલીમોરાના ઉંડાજ ગામ ખાતે ધીરુભાઈ પટેલ પેરિસવાળાની વાડીમાં પવિત્ર આસો માસ અને અવસર પર આસો નવરાત્રી અનુષ્ઠાન યજ્ઞ તેમજ મહાઆરતી નવ દિવસીય વિશાળ કાર્યક્રમ. બીલીમોરાના ઉંડાજ ગામ ખાતે ધીરુભાઈ પટેલ પેરિસવાળાની વાડીમાં પવિત્ર આસો માસના અને અવસર પર આસો નવરાત્રી અનુષ્ઠાન યજ્ઞ તેમજ મહાઆરતી નવ દિવસીય વિશાળ કાર્યક્રમ ખેરગામવાળા પરમ પૂજ્ય મેહુલભાઈ જાની આંતરરાષ્ટ્રીય કથાકાર દ્વારા યજ્ઞનો વિશાળ આયોજન થઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હવન તેમજ મહાઆરતીનો લાભો લેતા હોય છે અને પવિત્રતા તેમજ એકસો આઠ દીવાની આરતી હવનનો લાભ લઈ ધન્યતા અનુભવતા હોય છે. શ્રી ધીરુભાઈ પટેલ પેરિસવાળા દ્વારા આ આસોવદ નવ દિવસીય નવરાત્રીનું અનુષ્ઠાન એમના દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એમના અનેરા આયોજનમાં ફક્ત ભક્ત તેમજ મહેમાન પદે શ્રી હરીશભાઈ પટેલ, દીવ દમણ સિલવાસ બીજેપી ઓબીસીના અધ્યક્ષ તેમજ મુકેશભાઈ ગોસાઈ, દમણ ગ્રુપ પંચાયતના સરપંચ, સુભાષભાઈ પટેલ, કોળી સમાજના અગ્રણી, રીનાબેન પટેલ, જિલ્લા પંચાયત દમણના સભ્ય, ઈશ્વરભાઈ પટેલ, સામાજિક કાર્યકર દમણ, વિનોદભાઈ પટેલ, સરપંચ વાણિયા ફળિયું તેમજ ખાસ સુરતથી પધારેલા સુરતના શિરડી સાઈ મંદિરના સેવક શ્રી ડોક્ટર શ્યામભાઈ શ્રીવાસ્તવ, સોશિયલ વર્કર મેઘના શાહ, પટેલજી વોરા સમુદાયના શ્રી મસ્તાનભાઈ ચનીવાલા વોરાજી તેમજ દીપક પવાર તેમજ અન્ય પરિવારના સદસ્યોને મોટી સંખ્યામાં ભક્તગણ ઉપસ્થિત રહી તેમજ હવાના આરતીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. T V news report, Paras D Patel, Surat.